Parshottam Rupalaની ક્ષત્રિય સમાજની બેન દીકરીઓ પરની વિવાદ ટિપ્પણીને લઈને હવે ક્ષત્રિયોએ પણ ભાજપનો બહિષ્કાર કરવાની રણનીતિ ઘડી લીધી છે. ત્યારે હવે ભાજપને હરાવવા નવો કિમિયો પણ અપનાવ્યો છે. શું છે સમગ્ર મામલો, જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. જે રીતે ક્ષત્રિય આંદોલનના પાર્ટ 2ની શરૂઆત થઈ છે અને ઠેર ઠેર તેની અસર પણ જોવા મળી રહી છે. ભાજપના ઠેર ઠેર કાર્યક્રમોનો વિરોધ કરવામાં આવી રહ્યો છે, જેમાં CR Patil અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ આ બહિષ્કારનો સામનો કરવો પડ્યો. ત્યારે હવે સુરેન્દ્રનગરમાં ક્ષત્રિય સમાજ દ્વારા ભાજપને હરાવવા માટે ક્ષત્રિય સમાજનું કાર્યાલય ખુલ્લું મૂકવામાં આવ્યું છે, જ્યાં ક્ષત્રિય સમાજના આગેવાનો અને યુવકોએ ભાજપના વિરોધમાં પ્રચાર પણ શરૂ કરી દીધો છે. ત્યારે હવે ક્ષત્રિય સમાજ દ્વારા બુથ લેવલથી ભાજપને હરાવવા માટેની કમિટી પણ નક્કી કરવામાં આવી છે. સાંભળો ક્ષત્રિય સમાજના આગેવાનો શું કહી રહ્યા છે.
આજે ક્ષત્રિય સમાજની જે અસ્મિતાની લડાઈ છે એનો મુદ્દો વ્યાપક બને અને વધુ ને વધુ અમારી લડાઈ બૂથ લેવલ સુધી જાય એટલા માટે આજે દાળમિલ વિસ્તારની અંદર ક્ષત્રિય સમાજનું અસ્મિતા, નારી સન્માનનું અસ્મિતા કાર્યાલય ખુલ્લું મૂકેલું છે. અને આ કાર્યાલય દ્વારા અમે અન્ય અને દરેક સમાજના લોકોને આહવાન કરીને અમારી સાથે ભેળવી રહ્યા છીએ કે આ નારી સન્માનની વાત છે અને નારી જે છે એ આજે રોડ ઉપર, રસ્તા ઉપર હેરાન છે, રસોડાની અંદર હેરાન છે, શિક્ષણમાં હેરાન છે, પોતાની ઇજ્જત આબરૂ માટે હેરાન છે. તો નારી અસ્મિતાની લડાઈને વ્યાપક બનાવી અને જન જન સુધી લઈ જઈને એનું રિઝલ્ટ જે છે બૂથની અંદર નીકળે એ પરિણામ બતાવવા માટે આજે ક્ષત્રિય સમાજ ભેગો થયો છે અને સાબિત કરવા કે ક્ષત્રિય સમાજ સાથે અઢારે અઢાર વરણ છે એની સાબિતી અહીંયા મિટિંગમાં હાજર લોકો છે.
ખાસ કરી ભાજપને હરાવવા કાર્યાલય ખોલ્યું છે, શું કહેશો?
ભાજપના એક પણ અહીંયા સુરેન્દ્રનગરના આ વોર્ડની અંદર એક પણ બૂથની અંદર ભાજપને એક પણ મત ન નીકળે એવા નિર્ધાર સાથે અમે અહીંયા કાર્યાલય ખોલ્યું. ખાલી અહીંયા નહીં, સુરેન્દ્રનગર શહેર અને સુરેન્દ્રનગર જિલ્લા તમામમાં અને એથી વ્યાપક બનીને ગુજરાત રાજ્યના 26 26 બેઠક પર આ કામ થશે એટલે બધી જગ્યાએ આવા કાર્યાલય ખોલવા છે. એનું સુરેન્દ્રનગરનું કાર્યાલય આજે ઓપન છે.
આજે અહીંયા દાળમિલ વિસ્તારમાં હરશક્તિ સર્કલ ઉપર સુરેન્દ્રનગર જિલ્લાનો નારી સ્વાભિમાન લડત સમિતિનું કાર્યાલયનું આજે અમે અહીં ઉદ્ઘાટન કર્યું છે. સુરેન્દ્રનગરના શહેરમાં વસતા આજે આપ જોઈ શકો છો બધા વડીલો અને યુવાનો આજે અહીંયા ભેગા થયા છે. આટલા દિવસોથી kshtriya samaj જે નારી સ્વાભિમાન માટે અત્યાર સુધી લડતા હતા, પણ આ સરકાર કે જે કુંભકર્ણની નિંદ્રામાં સૂતેલો કે જેણે આ નારી શક્તિને અપમાનિત કરીને એને માન આપવાનો પણ એમને પ્રયત્ન નથી કર્યો, ત્યારે હવે અમારી સીધી લડાઈ ભાજપ સામેની છે. અમે લોકોએ સોગંદ લીધેલા છે કે અમે ભાજપને હરાવીને જ રહેશું.
આજે અમારે અહીંયા બધા વોર્ડ વાઇઝ અમે કાર્યકરો નિમી દીધા છે અને આજથી જ રાત દિવસની અમારી મહેનતથી અમે ભાજપને આનું પરિણામ દેખાડશું કે જ્યારે કોઈ પણ સમાજની નારી શક્તિ ઉપર તમે તમારું હલકું રાજકારણ રમો છો ત્યારે આ kshtriya samaj હંમેશા આગળ આવીને ઊભો જ રહેશે અને આજે પણ ઊભો છે. દરેક સમાજ આજ અમારી સાથે જોડાણા છે, એનો મતલબ એ સમજી લે કે ક્ષત્રિયો ક્યારેય સ્વાર્થ માટે લડત નથી લડતા, પણ અન્ય સમાજ હોય કે અમારા સમાજની કોઈ પણ નારી શક્તિ ઉપર જ્યારે એ લોકો આવું કરે તો kshtriya samaj ક્યારેય શાંતિથી બેસી ન શકે. અને એટલા માટે આજે ભાજપને હરાવવાનો પ્લાન આજથી જ અમારો ચાલુ થઈ ગયો છે.
અહેવાલ માટે તમારું શું કહેવું છે તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. જો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.